ડીસા તાલુકાના ભીલડી શહેરમાં આવેલ સદભાવના હોસ્પિટલ ખાતે સદભાવના હોસ્પિટલ ટ્રસ્ટીઓ તેમજ વિશ્વાસ લેબોરેટરીના સહયોગ દ્વારા મેડિકલ કેમ્પનું અને બ્લડ કેમ્પનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ અને પીએસઆઈ એકે દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં રિબિન કાપીને મેડિકલ કેમ્પ તથા બ્લડ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં સદભાવના હોસ્પિટલ ડોક્ટર અને ટ્રસ્ટીઓ દ્વારા પીઆઈ ધવલભાઈ પટેલ અને પીએસઆઈ કે દેસાઈનું શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. ભીલડી સદભાવના હોસ્પિટલના ડોક્ટર પારસ પટેલ અને ડોક્ટર એ એ પીપરાણી તથા રઘુભાઈ ગોસ્વામી અને ટ્રસ્ટી રમેશભાઈ જોશી તથા પૂર્વ ચેરમેન બાબુલાલ પાનકુટા તથા સુરેશભાઈ જોશી દ્વારા દર્દીઓને અનેક સુવિધાઓ આપવામાં આવી હતી, જેમાં 45થી વધુ બ્લડ બોટલો એકત્રિત કરવામાં આવી હતી અને 55થી વધુ દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. ભીલડીની સદભાવના હોસ્પિટલ ખાતે આ મેડિકલ કેમ્પ અને બ્લડ કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. પ્રવીણસિંહ સોલંકી સાથે bureau report, today Gujarati news.